નમસ્તે બાળકો, કેમ છો બધા? તો આજે આપણે એક ડેમોન્સ્ટ્રેશન ક્લાસનું આયોજન કરેલ છે. આપણી મેવાસાવાડી પ્રાથમિક શાળામાં આપણે ટેકનોલોજીનો ઉપયોગ કઈ રીતે કરીએ છીએ, કઈ રીતે આપણે પાઠ ભણાવીએ છીએ, સમજીએ છીએ, એની વાત આપણે ડેમોન્સ્ટ્રેશન દ્વારા કરવાની છે. તો કરવી છે ને? સારું, ચાલો આપણે ધોરણ દીઠ એક વિદ્યાર્થીને આપણે ટીવીની જવાબદારી સોંપેલી છે. સોંપેલી છે કે નહીં? તો આપણે ધોરણ 4નો ડેમોન્સ્ટ્રેશન અત્યારે પહેલાં બતાવીએ. તો ધોરણ 4ની અંદર કોને જવાબદારી સોંપી છે? તો આતિફભાઈ થા ઊભા. આતિફભાઈ, મને એ કહો કે આ ચાલુ માસમાં આપણે આસપાસ વિષયની અંદર આપણો કયો પાઠ આપણે ચલાવવાનો છે એ મને એકમ માસવાર આયોજનમાંથી જોઈને બતાવો.
ખોરાક ને મજા.
કેટલામો પાઠ છે બેટા?
20મો.
20મો. સરસ. તો હાલો આપણે કઈ રીતે હવે આગળ વધશું? ચાલો આપણે ઓલા રૂમમાં જઈ અને ટીવીનું ચાલો.
ઉપયોગ કરી.
શું કરશું સૌપ્રથમ બેટા આપણે?
પેલા આપણે આમાં જાય.
ઓકે, ટીવી ચાલુ કરશું. ટીવી ચાલુ કર્યા બાદ એપ્લિકેશન ડિપાર્ટમેન્ટમાં જાશું. જાઓ હાલો હાલો. ત્યારબાદ
વીએલસીમાં જાય.
વીએલસીને ઓપન કરશું. સરસ, ચાલો કરો.
પછી આપણે પેનડ્રાઈવમાં જાય.
હા, ત્યારબાદ આપણે પેનડ્રાઈવ સિલેક્ટ કરશું. ચાલો કરો.
પછી પેન આને કરશું.
હા, ત્યારબાદ
પછી ધોરણ 4 ને કરી.
હા, તમે ધોરણ 4માં છો એટલે તમે ધોરણ 4 પસંદ કરશો.
પછી
ત્યારબાદ સેમેસ્ટર 2 એટલે કે આપણે દ્વિતીય સત્રમાં છીએ એટલે દ્વિતીય સત્રને સિલેક્ટ કરશું. સેમેસ્ટર 2ને કરો. ત્યારબાદ
ઈવીએસ એનિમેશનમાં જાય.
સરસ, જાઓ જાઓ. સરસ. ત્યારબાદ આપણે કેટલામો પાઠ કરવાનો હતો બેટા?
20મો.
કરો.
પ્રકરણ 20, ખોરાક અને મજા.
સરસ, પોઝ કરી દો બેટા ત્યાં.
પ્રસ્તાવના.
બરાબર, સરસ, બહુ સરસ. અને પછી આપણે ટીવીથી આપણે ભણીએ છીએ બેટા, તો આપને ભણવામાં મજા આવે છે કે કંટાળો આવે છે? હે, મજા આવે? સમજાય છે બધું? બહુ સરસ. પછી આપણે શું ઉપયોગ બીજો બેટા કરીએ છીએ? આપણે ટીવીમાં પાઠ ભણી લીધો, પછી ત્યારબાદ બીજો કોઈ ઉપયોગ કરીએ છીએ? શું ઉપયોગ કરીએ છીએ?
પેનડ્રાઈવનો.
શું પેનડ્રાઈવનો ક્યાં તમે ઉપયોગ કરો છો પેનડ્રાઈવનો બેટા?
અમે સ્વાધ્યાય પોથી પૂરવામાં.
એકમ કસોટી
પછી
પરીક્ષા તૈયારી કરવામાં, સ્વાધ્યાય પોથી પૂરવામાં.
બહુ સરસ. અને એ પેનડ્રાઈવ ક્યાં છે? તમારી ઘરે છે, અહીંયા છે, ક્યાં છે?
ઘરે.
અને એ કોણ તમને પેનડ્રાઈવ બેટા ચાલુ કરી દઈએ? તમે આઈતે કરી લ્યો. હે, હા, સાચું ને? સરસ સરસ સરસ, લ્યો.